આગળ વાત કરીએ તો ખેડૂતો પાસે જ્યારે માલ ન હોય ત્યારે ભાવો આસમાને લઈ જઈને પ્રજાને લૂંટવી અને ખેડૂતો માલ લઈને બજારમાં આવે ત્યારે સસ્તામાં માલ પડાવી લેવો એ જાણે એક સિસ્ટમ બની ગઈ છે. છેલ્લે ખેડૂત છેતરાયાની લાગણી અનુભવે છે અને સરકાર મૂક પ્રેક્ષક બની રહે છે. ખેડૂતોને કોઈકવાર વેપારીઓ રડાવે છે તો કોઈક વખત કુદરત ક્રૂર મજાક કરે છે.
મોંઘવારીનો માર સહન કરતો જગતનો તાત દુખી છે અને રાજ્ય સરકાર ટામેટામાં કોઈ ટેકાના ભાવ આપવા માટે તૈયાર નથી. એક વીઘામાં ટામેટાની ખેતી કરવા માટે ખેડૂત 1200 રૂપિયાનું ડીએપી ખાતર અને એક મજૂરના 150 રૂપિયાની મજૂરી તેમજ એક કલાક પાણીના 300 રૂપિયા એમ કુલ 40,000થી વધુ રૂપિયાનું રોકાણ કરે છે અને મોંઘી દાટ દવાઓ છાંટે છે. આ ઉપરાંત રાત દિવસની કાળી મજૂરી તો ખરી જ. આ તનતોડ મજૂરી પછી પણ ટામેટામાં આવેલા રોગને કારણે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે. સાણંદ નજીક આવેલા 10 ગામોમાં ટામેટાની ખેતી કરનાર ખેડૂત પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યો છે. એક સમયે 40 રૂપિયાએ કિલો ટામેટા વેચતો ખેડૂત અત્યારે 4 રૂપિયાએ કિલો ટામેટા વેચી રહ્યો છે. પાકમાં આવેલા ઈયળના રોગે અને પાછળથી પડેલા વરસાદે ખેડૂતના પાકને બરબાદ કરી નાખ્યો છે. 5000 રૂપિયાની જંતુનાશક દવાઓ પણ પાકને સારો કરવામાં નિષ્ફળ નીવડી છે.
ભાવ બિલકુલ માર્કેટમાં 5 રૂપિયા કિલો ટામેટા વેચાય છે, એમાં શું ખેડૂતોને મળે? મજૂરી નથી મળતી. અત્યારે મજૂરના 150-150 રૂપિયા બોલાય છે ભાવ, મજૂર બી મળતા નહીં, એટલે ખેડૂતો ખેતી છોડવાના આરે જ છે. આ કન્ડિશન હાલ ખેડૂતોની છે.
પોઝિશન એવી ખરાબ આવી છે, એક બાજુ મંદિરો માલમાં કોઈ પૈસાની કોઈ જોગવાઈ જ નથી. કોઈ સરકારશ્રીના તરફથી કોઈ જાહેર કરે છે ઉપલી સરકાર પણ, સરકાર પણ આમાં કોઈ કઈ ખબર પડતી નથી કે કઈ રીતે સરકાર ચલાવી રહી આ સરકાર. અને આ સરકારની અંદર ક્યાંસા ખરા ખાલી કેમેરા પર બોલી રહ્યા છે કે આ ખેડૂતના આ રહ્યો નુકસાન થયું હોય તો એને આ વળતર આપવું જોઈએ, કોઈ વળતર મળતું નથી.
એક તરફ સરકારે અધૂરા મને મગફળીના ટેકાના ભાવ ખેડૂતોને આપ્યા, પરંતુ રોજબરોજ ઉપયોગમાં લેવામાં આવતા ટમેટાના ભાવમાં સરકાર કોઈ મદદ કરી રહી નથી. મોટી મોટી વાતો કરતી રાજ્ય સરકાર ખેડૂતોનું દુઃખ સમજવામાં નિષ્ફળ નીવડી છે એવી ખેડૂતોની લાગણી છે.
આ પાછોતરા વરસાદે ટામેટાના પાકને લગભગ 30થી 40% જેટલું નુકસાન કર્યું છે. આના કારણે જે ગુજરાતની જે વટીગર જે ટામેટાની સિઝન છે એ 15થી 20 દિવસ પાછી ઠેલાઈ છે અને અત્યારે જે ટામેટા આવે છે એ પરપ્રાંતના આવે છે. આ પરપ્રાંતના ટામેટાની પુષ્કળ આવક હોવાના કારણે ટામેટામાં ભાવમાં પણ મંદી છે અને ગુજરાતના ટામેટાની આવક ઓછી છે.
તો બીજી તરફ મોટા વેપારીઓ ખેડૂતોની આ પરિસ્થિતિનો લાભ ઉઠાવી રહ્યા છે. ખેડૂત મોંઘવારીનો માર સહન કરી રહ્યો છે, ત્યારે હવે આવા સંજોગોમાં ખેડૂતોની આત્મહત્યા કરવાના બનાવ બને તો નવાઈ નહીં. સરકારે ખાલી મોટી મોટી જાહેરાત કરવાના બદલે તાત્કાલિક ખેડૂતોની વહારે આવવાની જરૂર છે.
કેમેરામેન મિત ભટ્ટ સાથે અજીતસિંહ ચૌહાણ, GSTV, Ahmedabad.
એક સમય શાકભાજી માર્કેટમાં ટામેટામાં લાલ ચોળ તેજી હતી. રોજના 20થી 30 હજાર જેટલી ટામેટાની પેટીઓ બજારમાં ઠલવાતી હતી અને ખેડૂતોને 40 રૂપિયે કિલોનો ભાવ મળતો. પણ હવે બજારમાં ટામેટાના પાકમાં રોગ આવી જતા માર્કેટમાં આવક ઘટી છે અને માંડ 1500થી 2000 જેટલી ટામેટાની પેટીઓ માર્કેટમાં આવે છે અને વેપારીઓ ખેડૂતોને કિલો ટામેટાના 4 રૂપિયાનો ભાવ આપે છે.
ખેડૂતો પાસેથી માર્કેટના મોટા વેપારીઓ બહુ જ નજીવી કિંમતે ટામેટા ખરીદે છે અને તે જ મોટા વેપારીઓ તે ટામેટાને નાના વેપારીઓને ઊંચી કિંમતે વેચીને સારો નફો મેળવી લે છે. તો નાના વેપારીઓ તે ટામેટાને ગ્રાહકને 20 રૂપિયે કિલો આપે છે. આમ ગ્રાહકો સુધી પહોંચતા ભાવ 5 ગણો વધી જાય છે.
શું લાગે, ટામેટા પહેલા કરતા મોંઘા છે?
મોંઘા છે.
કેટલા મોંઘા લાગે? પહેલા કેટલા લેતા હતા?
10 રૂપિયા કિલો.
અત્યારે ટામેટા આવે છે કે સારા છે?
બધું મિક્સ તારે.
સારી ક્વોલિટી મળે છે કે?
બધા આવા જ મળે.
પહેલા કરતા ટામેટા મોંઘા મળે છે ખરા?
હા, મોંઘા. બજારમાં 20 રૂપિયા કિલો, અહીંયા 15 રૂપિયા કિલો.
દર વર્ષની જેમ આ વર્ષે પણ ખેડૂતોની કહાણી અલગ નથી. ખેડૂતોને પૂરો ભાવ મળતો નથી અને ગ્રાહકોને સસ્તા ભાવે શાક મળતા નથી. અત્યારે ખેડૂતોને 4 રૂપિયા મળે છે તો ગૃહિણીઓ એ જ ટામેટાના 20 રૂપિયા ચૂકવે છે. નવેમ્બર 2015માં પણ ટમેટામાં રોગ આવી જતા ખેડૂતોની આ જ દશા હતી અને 2016ના નવેમ્બરમાં ફરી એ જ સ્થિતિ સર્જાઈ છે.
કેટલા ટાઈમથી ટામેટાનો ધંધો કરો છો?
હું તો વાનકીને ચાલુ કરું
અને શું ભાવ લાવો છો?
ત્યાં 10 રૂપિયા, 10 રૂપિયા.
10 રૂપિયા કિલો? ક્યાં 10 રૂપિયા કિલો વેચો છો? ક્યાંથી લાવો છો?
કલ્યાણપુરા.
ખેતરમાંથી અતિ મહેનતે પાકેલું ટામેટું ખેડૂતને રડાવી રહ્યું છે. સસ્તામાં માલ પડાવી વેપારીઓ તેને મોટી કિંમતે વેચી રહ્યા છે. રાજ્ય સરકાર ગુજરાતના ખેડૂતો માટે જાગે અને ટામેટાના કોઈ ભાવ નક્કી કરે એવું ખેડૂતો ઈચ્છી રહ્યા છે. ગુજરાતના માર્કેટમાં બીજા રાજ્યના ટામેટા ભરપૂર ઠલવાઈ રહ્યા છે. તેનો લાભ બીજા રાજ્યના મોટા વેપારીઓ ઉઠાવી રહ્યા છે. ત્યારે ઘરના છોકરા ઘંટી ચાટે અને ઉપાધ્યાયને આટો તેવી હાલત ગુજરાત.